નમસ્કાર મિત્રો, આજે આ રાજકુમાર ગુસ્સામાં આવી અને પોતાના રજવાડામાંથી નીકળી અને અડધી રાત્રે આ babaro bhut જ્યાં રહેતો હતો એ પીપળાના ઝાડમાં આવી અને છુપાઈ જાય છે. અને ત્યારે અડધી રાત્રે ત્યાં bhutiyo આવે છે અને બંને વચ્ચે આખી રાત ઘણી બધી વાતો થાય છે અને બંને વચ્ચે ગાઢ મિત્રતા બંધાઈ જાય છે. અને પછી bhutiyo કહે છે કે રાજકુમાર, તને ખબર નથી કે હું એક babaro bhut છું. અને ત્યારે આ રાજકુમાર તો આજ દિવસ સુધી કોઈ ભૂત પ્રેતની વાત તો સાંભળી ન હતી, તેથી તેને ડર ના લાગ્યો અને આવી રીતે બંને ગાઢ મિત્રો બની ગયા. અને આમ કરતાં કરતાં બીજા દિવસની રાત આવી. ત્યારે બીજા દિવસની રાત્રે આ bhutiyo ફરી પાછો આ પીપળાના ઝાડમાંથી નીકળ્યો અને નીકળીને રાજકુમારને કહેવા લાગ્યો કે હે મિત્ર, તારું ધ્યાન રાખજે અને હું મારો શિકાર કરીને આવું છું. ત્યારે પેલો રાજકુમાર એટલું કહે છે કે હે ભૂતિયા, બે દિવસથી હું પણ આ પીપળાના ઝાડમાંથી બહાર નીકળતો નથી, કેમ કે દિવસે જો બહાર નીકળું ને તો મને મારા રજવાડાના સિપાહીઓ જોઈ જાય તો મને અહીંયાથી ઉપાડીને લઈ જાય. માટે જો તું મને સાથે લઈ જતો હોય તો રાત્રે હું પણ થોડો તારી સાથે ફરવા આવવા માગું છું. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે પણ રાજકુમાર, તને ખબર નથી કે હું એક ખૂંખાર ભેડિયો બની જાઉં છું અને પછી હું મારો શિકાર કરવા માટે બાજુના ગામમાં જાઉં છું. ત્યારે ભૂતિયાની વાત સાંભળીને રાજકુમાર કહે છે કે તું મારો મિત્ર છે અને મિત્રની સાથે જવામાં મને શું ડર, અને હું પણ તારી સાથે આવું છું. ત્યારે bhutiyo કહે છે કે મારું રૂપ જોઈને તને ડર તો નહીં લાગે ને? ત્યારે રાજકુમાર કહે છે કે ના, મને કોઈ ડર નહીં લાગે. અને આમ આટલું કહી અને પછી આ babaro bhut ત્યાં એક ખૂંખાર ભેડિયો બની જાય છે અને ભેડિયાના સ્વરૂપને જોતાની સાથે જ રાજકુમાર થોડી વાર માટે તો ડરી જાય છે, પરંતુ જ્યારે એ ભેડિયો એટલું કહે છે કે રાજકુમાર, જોયું ને હું કેવા કેવા રૂપ બદલું છું, ત્યારે રાજકુમારનો ડર ખતમ થઈ ગયો અને તે કહેવા લાગ્યો કે ભૂતિયા, તું તો સાચે જ રૂપ બદલવામાં માહિર છે અને ચાલ હવે તારે જ્યાં જવું હોય ત્યાં હું તારી સાથે આવવા તૈયાર છું. અને આમ પછી તો આજે આ રાજકુમાર અને આ ભૂખ્યો ભેડિયો બંને આ પીપળાના ઝાડમાંથી નીકળ્યા અને ચાલતા ચાલતા પેલા ગામના ઝાંપે પહોંચે છે અને ત્યાં એક બકરી બાંધેલી હોય છે. તેને જોઈ અને આ ભૂખો ભેડિયો હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે જોયું રાજકુમાર, આ ગામ લોકો રોજ રાત્રે મારા માટે અહીંયા ઘેટા કે બકરા બાંધીને ચાલ્યા જાય છે અને હું તેનું ભોજન કરી અને આરામથી પાછો આ પીપળાના ઝાડમાં આવી અને છુપાઈ જાઉં છું.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાજકુમાર કહેવા લાગ્યો કે ભૂતિયા, શું ખરેખર તું આવા હાડ માંસ ખાય છે? ત્યારે ભૂતિયો કહે છે કે હું આજનો નહીં પરંતુ વર્ષોથી આવું જ ખાતો આવ્યો છું. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે ભૂતિયા, તું આવું ખાશે ને તો તને પાપ લાગશે અને તને નર્કની પ્રાપ્તિ થશે, માટે તારે હવે આવું નથી ખાવાનું અને ચાલો આપણે ગામમાં જઈએ કે આ ગામ કેવું છે. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે આને તો હું વળતા મારો શિકાર ખાઈ લઈશ, પરંતુ લાય મારો મિત્ર મારી સાથે આવ્યો છે તો એને ગામની સફર કરાવતો આવું. અને આમ આવો વિચાર કરી અને રાજકુમાર અને ભૂખ્યો ભેડિયો બંને જણા આ ગામના ઝાંપેથી ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે આ બાજુ ગામમાં પેલો ભોરુડો ભરવાડ કે જે પોતાના ઝૂંપડામાં જાગી રહ્યો છે અને એક નાનકડા બારામાંથી આ બધી ઘટના જોઈ રહ્યો છે. ત્યારે આજે તો તે જોઈ રહ્યો છે તો આ ભૂખ્યો ભેડિયો અને તેની સાથે એક બાળક પણ આવી રહ્યું છે. ત્યારે આ બાળકને જોઈ આ ભોરુડા ભરવાડને એમ થઈ ગયું કે નક્કી આ માસૂમ બાળકને આજે આ ભૂખ્યો ભેડિયો ખાઈ જશે. તેથી તે બહાર આવ્યો અને બહાર આવી અને બાળકના આડો ઊભો રહીને કહેવા લાગ્યો કે ભૂતિયા, તારે જો ખાવો જ હોય અને તને જો તારી ભૂખ હજી સુધી ના મટી હોય ને તો ભૂતિયા તું મને ખાઈ જા, પરંતુ આ નાનકડા બાળકને તું કાંઈ કરતો નહીં, એને જીવતો જવા દે અને તું આજે મારું ભોજન કરી લે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો રાજકુમાર ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને આ બાજુ ભૂતિયો કહેવા લાગ્યો કે હે ભોરુડા, હું કાંઈ આ બાળકને ખાવા માટે નથી આવ્યો, પરંતુ આ તો મારો મિત્ર છે અને એને તમારું ગામ જોવા માટે અહીંયા લઈને આવ્યો છું. ત્યારે આટલી વાત સાંભળી અને આ રાજકુમાર કહેવા લાગ્યો કે જોયું ને ભૂતિયા, આ માણસ કેટલા સારા છે અને તેઓ મારા માટે કોઈ પણ ઓળખાણ વગર એમનો જીવ જોખમમાં મૂકવા તૈયાર થઈ ગયા અને મારા માટે તને એમનું શરીર આપવા તૈયાર થઈ ગયા. તો ભૂતિયા, તું તારા મનમાં વિચાર કર કે આ માણસો કેટલા દયાળુ છે જે ઓળખાણ વગર પણ મારા જેવા બાળકની મદદ કરવા માટે આમ અડધી રાત્રે દોડીને આવ્યા છે. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે રાજકુમાર, ચાલ હવે મોડું થાય છે અને મને કકડીને ભૂખ લાગી છે, તો મારે હવે પેલી બકરીનો શિકાર કરવો છે. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે ના ભૂતિયા, હવે તારે એવા માંસ મટન ખાવાના નથી, પરંતુ હવે તને હું જે કહું ને એ તારે ખાવાનું છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, મેં મારા જીવનમાં આમ માંસ મટન સિવાય બીજું કંઈ ખાધું જ નથી. ત્યારે રાજકુમાર કહે છે કે હે ભાઈ, શું તમારા ગામમાં અત્યારે લાડુ મળશે ખરા? ત્યારે આ ભોરડો ભરવાડ કહેવા લાગ્યો કે રાજકુમાર, અત્યારે તો ગામમાં કાંઈ ના મળે, પરંતુ હા, આવતીકાલની રાત્રે જો ભૂતિયાને અને તમારે લાડુ ખાવા હોય ને તો હું ચોખ્ખા ઘીના લાડુ બનાવી અને તમારા માટે રાખીશ. બોલો, આવતીકાલે આવશો?
ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે તો હે ભાઈ, આવતીકાલે અમે આજ સમયે આવીશું અને અમારા માટે ચોખ્ખા ઘીના લાડુ બનાવીને રાખજો. ત્યારે bhutiyo કહે છે કે હે રાજકુમાર, મને લાડુ નથી ભાવતા અને મેં ક્યારેય લાડુ જોયા પણ નથી. અને આમ આટલું કહી અને bhutiyo પાછો વળી ગયો. ત્યારે રાજકુમાર પણ તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો અને આ bhutiyo ચાલતો ચાલતો પહોંચ્યો ભૂખ્યો ભેડિયો બની અને આ બકરી પાસે અને બકરીને ખાવા જાય છે. ત્યાં તો રાજકુમાર આડો ફર્યો અને કહેવા લાગ્યો કે નહીં મિત્ર, જો મિત્રતા રાખવી જ હોય ને તો બીજા મિત્રનું કહેવું પણ માનવું પડશે અને આજે તારે આ બકરીનો શિકાર નથી કરવાનો અને તારે આજે આખી રાત ભૂખ્યું રહેવાનું છે અને આવતીકાલે કકડીને ભૂખ લાગે ને પછી જોજે મારા મિત્ર કે તને લાડુ કેવા ભાવે છે. અને આમ આટલું કહી અને આ રાજકુમાર ભૂતિયાને આ બકરીનો શિકાર કરવા દેતો નથી અને ત્યાંથી લઈ અને પીપળાના ઝાડ પાસે આવી જાય છે. અને પીપળાના ઝાડમાં આવ્યા પછી આ bhutiyo કહેવા લાગ્યો કે રાજકુમાર, તું અહીંયા જ ઠીક હતો અને તને જો પેલા ગામમાં ફરવા ના લઈ ગયો હોત ને તો સારું હતું, તો મારો શિકાર મારા હાથમાં આવી જાત અને આમ મારે આજની રાત ભૂખ્યું ના રહેવું પડોત. અને આમ આવું કહેવા લાગ્યો. ત્યારે રાજકુમાર કહે છે કે મિત્ર, એકવાર ચોખ્ખા ઘીના લાડુ તો ખાઈ જો, પછી મને કહેજો કે તમને કેવું લાગે છે. અને આમ કરતાં કરતાં આ રાત વીતી ગઈ અને સવાર પડી. ત્યારે વહેલી સવારે પેલો ભોરુડો ભરવાડ ચાલતો ચાલતો પહોંચ્યો મુખીની પાસે અને ત્યાં જઈ અને આ રાત્રે બનેલી સમગ્ર ઘટના વિશે કહેવા લાગ્યો. ત્યારે ગામના સૌ માણસો હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે હે ભોરુડા, તારે જો ચોખ્ખા ઘીના લાડુ ખાવા હોય ને તો અમે તને બનાવીને ખવડાવી દઈશું, બાકી તું આમ લાડુ ખાવા માટે કરી અને આવા ભૂતિયાના અને રાજકુમારના આવા બહાના ના બતાવ, અમને એટલી તો ખબર પડે છે, અમે કાંઈ ગાંડા નથી. ત્યારે આ ભોરુડો કહે છે કે હે મુખી બાપા, તમને તો ખબર જ છે કે અત્યારે ગામ કેટલું સંકટમાં છે અને આવા સંકટ ભરેલા ગામમાં હું આવી મજાક થોડી કરું. મારી વાત માનો અને ચોખ્ખા ઘીના લાડુ બનાવીએ, રાત્રે bhutiyo જમવા આવવાનો છે. ત્યારે હવે આ મુખી બાપાને એમ લાગ્યું કે લાય, આ ભોરુડો કહી રહ્યો છે અને તે ગામનો છે, માટે તેની વાતમાં ક્યાંક ને ક્યાંક સચ્ચાઈ તો છુપાયેલી છે. અને આમ પછી તો આખું એ ગામ સાથે મળી અને ચોખ્ખા ઘીના આખા દિવસ દરમિયાન લાડુ બનાવે છે. અને જ્યારે રાત પડી ત્યારે ભોરુડો એ ઘણા બધા લાડુને લઈ અને પોતાના ઝૂંપડાની આગળ બેઠો છે અને તેની બરાબર સામે એક ઝૂંપડું છે, તેમાં આ આખા ગામના માણસો આંખો માંડી અને ધારી ધારીને જોઈ રહ્યા છે કે આ લાડુ આ ભોરુડો ભરવાડ ખાઈ જાય છે કે પછી આ લાડુ સાચે જ bhutiyo જમવા આવે છે.
અને આમ કરતાં કરતાં થોડીક રાત વીતી અને ત્યાં તો ફરી પેલા પીપળાના ઝાડમાંથી રાજકુમાર કહેવા લાગ્યો કે ચાલ ભૂતિયા, આજે લાડુ ખાવા જઈએ. ત્યારે રાજકુમારની વાત સાંભળી અને ગુસ્સામાં આવીને ભૂતિયો એટલું કહે છે કે રાજકુમાર, અત્યાર સુધી તો હું તારી મિત્રતા ખાતર કાંઈ બોલી ના શક્યો, પરંતુ જો મને લાડુ નહીં ભાવે ને તો પછી હું પેલી બકરીનો શિકાર કરી નાખીશ. ત્યારે આટલી વાત સાંભળી અને રાજકુમાર કહેવા લાગ્યો કે કાંઈ વાંધો નહીં, તમને જો પેલા લાડુ ના ભાવે તો તમે બકરીને ખાઈ જજો, હું તમને નહીં રોકું, પરંતુ હું તમને કહું છું કે તમે લાડુ એકવાર ખાશો ને તો તમે ખાતા જ રહી જશો. અને આમ પછી તો આ ભૂતિયો પાછો ભેડિયો બની જાય છે અને મનમાં વિચાર કરતાં કરતાં ચાલ્યો અને એટલો વિચાર કરે છે કે આજે તો ગમે તે થાય લાડુ ખાધાના ખાધા કરી અને પેલી બકરીને ખાઈ જઈશ ને ત્યારે મને શાંતિ મળશે, કેમ કે બે બે દિવસથી કકડીને ભૂખ લાગી છે. અને આમ ચાલતા ચાલતા આ બંને જણા પહોંચે છે પેલા ભોરુડાના ઝૂંપડા પાસે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં ઘણા બધા લાડુ બનાવેલા છે. અને આ બાજુ ગામના સૌ માણસો આ બંનેને જોઈ અને ચોંકી ગયા અને મુખી બાપા હળવેકથી તેમના ગામના માણસોને કહે છે કે ભાઈઓ, આ વાત સાચી પડી છે અને ભોરુડો સાચું કહી રહ્યો હતો કે ભૂતિયો લાડુ ખાવા આવવાનો છે. અને હવે ભૂતિયો જો લાડુ ખાતો થઈ જાય ને તો પછી તો આપણે પશુઓની બલિ નહીં આપવી પડે. અને આમ આ બાજુ રાજકુમાર કહેવા લાગ્યો કે ભૂતિયા, હવે એકવાર તું આ લાડુનું ભોજન કર અને પછી તું મને કહે કે તને કેવું લાગે છે. તો મિત્રો, શું આ ભૂતિયાને આ ચોખ્ખા ઘીના લાડુ ભાવશે કે નહીં, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.